ગુજરાત આરોગ્ય વિભાગમાં 2,804 જગ્યાઓ માટે થશે ભરતી. તબીબી અધિકારી વર્ગ 2ની 1506, જનરલ સર્જન તજજ્ઞની 200, જ્યારે વીમા તબીબી અધિકારીની 147 જગ્યા માટે ભરતી. અંતિમ વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ કરી શકશે અરજી. જીપીએસસી અધ્યક્ષ હસમુખ પટેલે કરી જાહેરાત. અમદાવાદમાં ફરીથી ઝડપાયું એમડી ડ્રગ્સ. નારણપુરાના એલિફન્ટા ટાવરના 14મા માળે એસઓજીના દરોડા. 25 લાખથી વધુના ડ્રગ્સ કર્યા જપ્ત. 7 આરોપીઓની સામે ફરિયાદ, 5ની ધરપકડ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળી કેબિનેટની બેઠક. ખ્યાતિ હોસ્પિટલની ઘટના બાદ મુખ્યમંત્રીએ પીએમ જય માટે હોસ્પિટલની કડક એસઓપી બનાવવા કરી સૂચના. એસઓપીની કડક અમલવારીમાં લોકો પરેશાન ન થાય તેની પણ સૂચના. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું ગયાનામાં ભવ્ય સ્વાગત. પ્રધાનમંત્રી ગયાનાના રાષ્ટ્રપતિની સાથે કરશે મુલાકાત, તો બીજા ભારત કેરીકોમ શિખર સંમેલનમાં લેશે ભાગ. ગયાના અને બાર્બાડોસ તેમના સર્વોચ્ચ સન્માનથી પીએમને કરશે સન્માનિત. મહારાષ્ટ્ર અને ઝારખંડમાં વિધાનસભા ચૂંટણી સંપન્ન. 5 રાજ્યોની 15 બેઠક માટે પેટા ચૂંટણી પૂર્ણ. મહારાષ્ટ્રમાં 5 વાગ્યા સુધીમાં 58.22 તો ઝારખંડમાં 67.59% મતદાન. 23 નવેમ્બરે પરિણામ. આજે વિશ્વ બાળ દિવસની ઠેર ઠેર ઉજવણી. એએમએ ખાતે યુનિસેફ અને અમદાવાદ સિટી પોલીસના સંયુક્ત ઉપક્રમે આયોજિત કાર્યક્રમમાં 400 સ્ટુડન્ટ્સ પોલીસ કેડેટ્સે લીધો ભાગ. જામનગરમાં પણ જીએમસી દ્વારા પાપા પગલી ભૂલકા મેળાનું આયોજન. ગોવામાં 55મો આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવ 2024નો પ્રારંભ. મહોત્સવમાં 3 વર્ષ બાદ મરકટ બ્રોસ નિર્મિત ગુજરાતી ફિલ્મ કારખાનુંનું થશે સ્ક્રીનિંગ. સિનેમા જગતની અનેક હસ્તીઓનો ગોવામાં જમાવડો. ભારત ફરીથી બન્યું એશિયા મહિલા હોકી ચેમ્પિયન. ફાઇનલમાં ભારતે ચીનને 1-0થી આપી હાર. દીપિકાએ એક ગોલ કરી ભારતને અપાવી જીત. ભારતે ત્રીજી વખત મેળવ્યું આ ટાઇટલ.